દેવભૂમિ દ્વારકામાં આજે મેઘરાજાએ વિરામ લીધો છે, પરંતુ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલ આગાહી મુજબ વાવાઝોડાનું સંકટ દ્વારકા પર તોળાઈ રહ્યું છે. દ્વારકાના ખારા તળાવ, ભદ્રકાળી ચોક, આવડપરા જેવા વિસ્તારો આજે પણ પાણીમાં ગરકાવ છે. પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં લેતા દ્વારકા પ્રાંત અધિકારી દ્વારા શેલ્ટર હોમ વધારવાની સૂચના આપવામાં આવી છે. દ્વારકામાં આજે પણ એનડીઆરએફ, એસડીઆરએફ, આર્મી અને લોકલ ફાયરની ટીમો તૈનાત છે.
દ્વારકામાં છે તે ગત રાત્રિ છે તે વરસાદની જે માત્રા છે તે ઓછી થવા પામી છે. દ્વારકાની વાત કરીએ તો આજે વહેલી સવારથી છે તે દ્વારકાના આ વાતાવરણમાં છે તે ઉજાસ ફેલો છે. સૂર્યનારાયણે પણ દ્વારકામાં છે તે દર્શન દીધા છે. ત્યારે વાત કરીએ તો આવડપડા દ્વારકાનો વિસ્તાર છે, ભદ્રકાલી ચોક છે, તેમજ ખારા તળાવ છે, તે 3 થી 4 જેટલા એવા વિસ્તારો છે જ્યાં પાણીમાં છે. આ વિસ્તારો છે તે હજી પાણીમાં જોવા મળી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો જે વાવાઝોડાની જે આગાહી છે તે ઉદ્ભવી છે, ત્યારે વહીવટી તંત્ર દ્વારા છે તે વધુ સેન્ટર હોમ શરૂ કરી દેવાની વાત છે તે સામે આવી છે. ઓખા મરીનની એક ટુકડી બનાવી અને કલ્યાણપુર તાલુકામાં છે ત્યાં ડિસ્ટ્રોય કરી દેવામાં આવી છે. ત્યારે વાત કરીએ તો આજે વાતાવરણ ખુલ્લું છે, પરંતુ વરસાદની તદંતર બંધ થઈ ગયો છે અને પવનની ગતિ છે તે અત્યારે સામાન્ય જોવા મળી છે. ત્યારે વહીવટી તંત્ર દ્વારા પણ હાશકારો અનુભવ્યો છે અને દરેક રોડ રસ્તા છે તે ચાલુ થઈ ગયા છે. વાત કરીએ તો એસટી વિભાગે છે તે ગઈકાલે પોતાનો વાહન વ્યવહાર છે તે શરૂ કરી દીધો હતો અને આજ બપોરથી છે તે રેલવે વ્યવહાર પણ પૂર્વવત થઈ જવાની વાત છે તે સામે આવી છે. દૂરદર્શન ન્યૂઝ, રાજેશ રૂપારેલિયા, દ્વારકા.